રાજપૂત કરણી સેના દ્વારા માતાના મઢ ખાતે માથું ટેકાવી અને યાત્રા સ્વરૂપે રાજકોટ પહોંચ્યા અને રૂપાલાજીનો વિરોધ કર્યો કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય રાજપૂત સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને સમગ્ર ગુજરાતમાં ભારે રોષની લાગણી ભભૂકી ઉઠી છે તાત્કાલિક અસરથી પુરુષોત્તમ રૂપાલા સામે પોલીસ ફરિયાદ નોંધવાના પણ પગલાઓ લેવામાં આવી રહ્યા છે અને તેમની ટિકિટ રદ થાય તે પ્રકારની રજૂઆતો પણ કરવામાં આવી છે દરમિયાનમાં ગઈકાલે રાજપૂત ખણી સેના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ વીરભદ્રસિંહ સાવતસિંહ જાડેજા કેડી જાડેજા સહિતના છત્રીય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને માતાના મઢ ખાતે દેશદેવીમાં આશાપુરાના ચરણોમાં માથું ટેકાવી અને રાજકોટ રેલી સ્વરૂપે પહોંચ્યા હતા રાજકોટ ખાતે પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પણ વીરભદ્રસિંહ જાડેજા કેડી જાડેજા સહિતના છત્રી સમાજના આગેવાનોએ આ સમગ્ર ઘટનાને ખૂબ જ આક્રોશપૂર્ણ રીતે વખોડી કાઢવામાં આવી હતી અને પોલીસ ફરિયાદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને પક્ષને પણ તાકીદ કરવામાં આવી છે કે તેમની ટિકિટ રદ કરવામાં આવે તે પ્રકારની રજૂઆતો થઈ છે સમગ્ર ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે હવે જોઈએ આમ તક સાથેની વિશેષ મુલાકાતમાં વીરભદ્રસિંહ જાડેજા અને કેડી જાડેજા ઉદ્દેશ એ છે કે માતાજીના મંદિરેથી માતાજીના આશીર્વાદ લઈને જે પરસોત્તમ રૂપાલા જે સમાજ વિરોધમાં જે બોલ્યા છે એનો સખત વિરોધ કરે છે અને એના વિરોધમાં એની ટિકિટ રદ થાય એના માટે માગણી કરવા જઈએ છીએ અને એના માટે વધારે વધારે વિરોધ થાય એના માટે ત્યાં પ્રેસ કોન્ફરન્સ છે અને ત્યાંથી દરેક ત્યાં રાજકોટ બધા ગ્રાઉન્ડમાં ભેગા થઈને ત્યાંથી આખો એલાન કરશું કે આની ટિકિટ રદ થવી જોઈએ જો ટિકિટ રદ નહીં થાય તો અમે હરાવવા માટે નીકળશું અને રૂપાલાના રાવ શું ચોક્કસ શું માગી છે માફી માગી છે એ માફી એવી રીતના માંગી છે કે આ લોકોને દુઃખ થયું હોય તો હું માફી માગું છું એને પોતાને પોતાનો અફસોસ નથી કે ભાઈ હું બોલ્યો છું ખોટું બોલ્યો છું એ રીતે માફી માંગી છે શું બોલવા માગે શબ્દ શું કાઢવામાં આવે છે હે શું શબ્દ શબ્દ એ છે કે રોટી બેટીના વ્યવહાર હતા ને જે જૂના ભાઈ ચાલો રાજપૂતો ઝૂકી ગયા હતા ને આવે એના માટે એ જો હિન્દુ રાજપૂતો ના લડ્યા હોત ને તો અત્યારે એ પુરુષોત્તમ રૂપાલાનો પરવેજ મુશરફ હોત નામ એનું હિન્દુ ધર્મ બચાયા રાજપૂતો એનું અમે રીઝલ લેશું કે એને ટિકિટ એની રદ થઈને ગમે ભાજપ પાર્ટીથી કોઈનો વિરોધ નથી અમને ખાલી પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે એના સિવાય અમને કોઈ વિરોધ છે નહીં કોઈ પાર્ટીનો વિરોધ નથી અને પરસોત્તમ રૂપાલા માફી માગી છે પણ રાજીનામું દે એની ટિકિટ રદ થાય એના માટે માગણી છે અમારી આજે શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ તેમજ કચ્છ જિલ્લા દ્વારા આમ તો આખા ભારત અને ગુજરાતની અંદર જે પુરુષોત્તમ રૂપાલા જે કેન્દ્રીય મંત્રી જેવા માણસ છે પીઢ નેતા કહેવાય ભાજપના એમણે જે બફાટ કર્યો જે ભાષા શબ્દો રાજપૂત સમાજ માટે બોલ્યા અવારનવાર અનેક સમાજ માટે આવી વાતો થતી હોય અને માફી માગી લેતા હોય પણ આ વખતે જે એમને બોલ્યું છે તો રાજપૂત સમાજ સાંખી લેશે નહીં અને અમારે ભાજપથી કોઈ તકલીફ નથી અને ભાજપ સાથે અમને કોઈ વેર નથી પણ રૂપાલાનો ખેર નથી અમારો આ સિસ્ટમ છે અને અમે આજે સવારે માતાના મઠ મંદિરથી કરણી સેનાની ટીમ દર્શન કરી અને છેક રાજકોટ રેસક્રોસ મેદાન સુધી દરેકે દરેક માતાના મઢથી લઈ અને રાજકોટ પાછું ભચાઉ મોરબી ટંકારા એમ થઈ અને પાંચ વાગે અમે રાજકોટ રેસકોસ મેદાને જે પ્રેસ કોન્ફરન્સ છે એને સંબોધશું એના પછી જે અમે મહામહિમ રાષ્ટ્રપતિ અને જે ગુજરાત પ્રદેશ બીજેપી અધ્યક્ષ છે તેમજ જે પી નડ્ડા એમને પણ અમે અહીંયાથી તમારા માધ્યમથી પણ કહેવા માગીએ છીએ અને લેખિતમાં પણ જાણ કરશું કે પુરુષોત્તમ રૂપાલાને સસ્પેન્ડ કરવામાં આવે એમની ટિકિટ લઈ અને બીજા કોઈ ના આપવામાં આવે જો આમ નહીં કરવામાં આવે અમારે ભાજપ સાથે કોઈ વેર નથી પણ જો ભાજપ રાજપૂત સમાજ માટે જો એક પુરુષોત્તમ રૂપાલાને નહીં હટાવે તો આ રાજપૂત સમાજ પુરુષોત્તમ રૂપાલાને તો હટાવવાનું પછીની વસ્તુ છે પણ આગળના જે પગલાં ભરવા પડશે એ પણ અમે કરશું